સુરતની પૂણા પોલીસ ઊંઘતી ઝડપાઈ. ડુંભાલ ટ્રાન્સપોર્ટના ગોડાઉન સામે ખુલ્લી જગ્યામાં સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો. જુગાર રમતા સત્તર ઈસમોની ધરપકડ કરવામાં આવી. તો જુગારધામ ચલાવનાર જીતુ રાવલ, ધંધાનો હિસાબ રાખનાર વિલાસ પાટીલ સહિત ચારને વોન્ટેડ જાહેર કરાયા. જુગારીઓ પાસેથી છોતેર હજાર પાંચસો ત્રીસની રોકડ રકમ જપ્ત કરાઈ. સ્ટેટ મોનિટરિંગ સેલે બાર મોબાઈલ સહિત બે લાખ સાત હજાર સાતસો ત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો.